વિજ્ઞાન એ જ્ઞાન કરતાં થોડું વધુ વિચારવાની રીત છે. વિદ્યાર્થીઓમાં પોતાની આસપાસ ઘટિત થતી દરેક ઘટના પર વૈજ્ઞાનિક ઢબે વધુ વિચાર કરવાની ટેવ જીવનના પ્રારંભિક તબક્કાથી જ શરૂ થાય છે. તે હેતુથી 28 ફેબ્રુઆરી 2024ના રોજ શ્રી મકનપર પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિનની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ બલોચ ઇમ્તિયાઝ, સુમરા હાફિસા, બલોચ નિયામત, સુમરા ઇરફાન દ્વારા વિવિધ ભારતીય વૈજ્ઞાનિકોનો પરિચય તથા સુમરા સાયના દ્વારા રાષ્ટ્રીય વિજ્ઞાન દિનની ઉજવણીનું મહત્વ અને આ વર્ષની થીમની વિકસિત ભારત માટે સ્વદેશી ટેકનોલોજીની સમજણ વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. વિજ્ઞાનના વિવિધ સાધનો વિશે સમજ, અંધશ્રદ્ધા નિવારણના પ્રયોગો, રોજિંદા જીવનમાં વિજ્ઞાનની રીતોને પ્રતિબિંબિત કરતા પ્રયોગો ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ દ્વારા નિદર્શિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શાળાના ગણિત વિજ્ઞાન શિક્ષિકા મેઘા મહેતાના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યું હતું. શાળાના શિક્ષિકાઓ ભાવનાબેન મહેશ્વરી, જયશ્રીબેન મકવાણા, મિત્તલબેન ચાવડા તથા શાળાના પ્રિન્સિપાલ જિજ્ઞેશભાઈ સુથારનો સહયોગ પ્રાપ્ત થયો હતો.